નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો કંગના રનાવત કે જે એક ફિલ્મ અભિનેત્રી, સાથે ફિલ્મ નિર્માતા અને સાથે જ સાંસદ છે, તેવી કંગના રનાવતે પોતાની કરોડો રૂપિયાની મિલકત છે એ વેચી છે. તેની પાછળના શું કારણો છે તે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જણાવ્યા છે. તો ચાલો જાણીએ કે તેની કરોડો રૂપિયાની મિલકત વહેંચવા પાછળનું કારણ શું છે. એક્ટ્રેસ, ફિલ્મ નિર્માતા અને પોલિટિશિયન કંગના રનાવતે તાજેતરમાં એક વાત પર ખુલાસો કર્યો છે. તે તેની ફિલ્મ વિવાદાસ્પદ મૂવી ઇમરજન્સીને લઈ ચર્ચામાં છે. તેણે તાજેતરમાં મુંબઈમાં તેની વિવાદાસ્પદ મિલકતના વેચાણ વિશે પૂછવામાં આવ્યું હતું, જેણે બે હજાર વીસમાં બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આંશિક રીતે તોડી પાડવામાં આવી હતી. તો આ મહિનાની શરૂઆતમાં એક રિપોર્ટ આવ્યા કે કંગનાના બાંદ્રાના પાલી હિલ વિસ્તારમાં આવેલી બહુમાળી મિલકત બત્રીસ કરોડ રૂપિયામાં વહેંચી દીધી છે. જ્યારે કંગના રનૌતને તેના વિશે પૂછવામાં આવ્યું તો તેણે એવા સંકેતો આપ્યા કે તેણે મિલકત વેચવી પડી કારણ કે ઇમરજન્સીની રિલીઝમાં વિલંબને કારણે તેની નાણાકીય સમસ્યા ઊભી થઈ ગઈ છે. કંગનાએ તેની પ્રોડક્શન કંપની મણિકર્ણિકા ફિલ્મની ઓફિસ તરીકે પણ આ પ્રોપર્ટીનો ઉપયોગ કર્યો હતો. તેના વેચાણ વિશે પૂછવામાં આવતા એક્ટ્રેસે ઇન્ટરવ્યૂમાં કહ્યું કે તેઓ તેને વ્યક્તિગત પ્રશ્નો છે અને પૂછે છે. સ્વાભાવિક રીતે આ મારી ફિલ્મ હતી જે રિલીઝ થવાની હતી, તેની મારી પાસે મારી અંગત મિલકત દાવ પર હતી અને હવે તે રિલીઝ થઈ નથી. તમે આવા સમયે જ તમારી મિલકતનો ઉપયોગ કરો છો. જો તમે ક્યારેય ખરાબ સમયનો સામનો કરી રહ્યા છો તો તમે તેને વહેંચી શકો છો. આ દરમિયાન કંગનાએ બાંદ્રા પ્રોપર્ટીનો વીડિયો મૂક્યો હતો અને કહ્યું હતું કે તે એવી જગ્યા છે કે જેની તે હંમેશા માલિક બનવા માંગતી હતી. કંગનાએ બે હજાર સત્તરમાં વીસ પોઈન્ટ સાત કરોડ રૂપિયામાં અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં તેણે તે પ્રોપર્ટી સામે સત્યાવીસ કરોડ રૂપિયાની લોન લીધી હતી. પ્રોપર્ટીના વેચાણના દિવસો પહેલાં કંગનાએ એક પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયામાં ઓફિસ સ્પેસ ખરીદી હતી. મે મહિનામાં કંગનાએ લોકસભાની ચૂંટણી લડતા પહેલા એકાણું કરોડ રૂપિયાની સંપત્તિ જાહેર કરી હતી. તેના ચૂંટણી સોગંદનામા મુજબ તેણે રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ સાત કરોડની જંગમ સંપત્તિ અને રૂપિયા બાસઠ પોઈન્ટ નવ કરોડની સ્થાવર સંપત્તિ જાહેર કરી હતી. તેણે છ પોઈન્ટ સાત કિલોના સોનાના ઘરેણાં, વાસણો, આભૂષણોના રૂપમાં સાઠ કિલો ચાંદી અને ત્રણ કરોડ રૂપિયાના હીરાના ઘરેણાં પણ જાહેર કર્યા હતા. ત્રણ લક્ઝરી કાર જાહેર કરી, રૂપિયા અઠ્ઠાણું લાખની કિંમતની બીએમડબલ્યુ, રૂપિયા અઠ્ઠાવન લાખની મર્સિડીઝ બેન્ઝ અને રૂપિયા ત્રણ પોઈન્ટ એકાણું કરોડની મર્સિડીઝ મેબેચ. તેણે ત્રેપન હજાર રૂપિયાની કિંમતનું વેસ્પા સ્કૂટર પણ જાહેર કર્યું હતું. એફિડેવિટ ફાઇલ કરતી વખતે તેની પાસે બે લાખ રૂપિયા રોકડા અને એક પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનું બેંક બેલેન્સ અને સત્તર કરોડ રૂપિયાનું દેવું હતું. તે સમયે તેની માલિકીની મિલકતોની યાદીમાં કંગનાએ ચંદીગઢમાં ચાર કોમર્શિયલ યુનિટ, મુંબઈમાં કોમર્શિયલ પ્રોપર્ટી અને મનાલીમાં એક કોમર્શિયલ બિલ્ડિંગ જાહેર કરી હતી.
તેણે મુંબઈમાં રૂપિયા સોળ કરોડના ત્રણ ફ્લેટ અને રૂપિયા પંદર કરોડના મનાલીમાં એક બંગલાની માલિકી પણ જાહેર કરી હતી. અભિનેત્રીએ દાવો કર્યો હતો કે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે તેની આવક ચાર કરોડ રૂપિયા હતી અને તે પહેલાંના વર્ષમાં તેણે બાર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. તો જે રીતે કંગના રનાવતે પોતાની બત્રીસ કરોડ રૂપિયા ઉપરની જે જંગમ મિલકત હતી એ વહેંચી છે, તેની પાછળનું જે એની આવનારી જે મૂવી છે ઇમરજન્સી, કે જે અનેક વિવાદોમાં ફસાયેલી છે, તેને કારણે તે મૂવીનું જે રિલીઝ છે એ થતું અટક્યું છે. તેની પાછળના કારણોસર તેને આ ખૂબ મોટા પ્રમાણમાં કરોડોની મિલકત વહેંચવાનો વારો આવ્યો છે.